નમસ્કાર મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મિત્રો GSRTC એપની અંદર જે બસની ઓનલાઈન ટિકિટ બુક કરી છે તેમને રદ કઈ રીતે કરવી તે આપણે આ વિડીયોની અંદર શીખવાના છે. હવે મિત્રો, તમારા મોબાઈલની અંદર જો GSRTC app ના હોય તો પ્લે સ્ટોરની અંદર જઈ અને ત્યાંથી તમે GSRTC app છે એ ડાઉનલોડ કરી શકો. હવે મિત્રો, તમે તમારા મોબાઈલની અંદર જે GSRTC app પરથી જે ઓનલાઈન ટિકિટ બુક કરી છે તેને કેન્સલ કરવા માટે તમારા મોબાઈલની અંદર રહેલ જે GSRTC app છે તેને તમે ઓપન કરો. ઓપન કરશો એટલે મિત્રો, અહીંયા તમારે ભાષા સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંથી મિત્રો તમે લેંગ્વેજ સિલેક્ટ કરો. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને અલગ અલગ મેનુ છે એ જોવા મળશે. તેમાં મિત્રો તમારે અહીંયા કેન્સલેશન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો તેના પર ક્લિક કરો. ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા તમે ઓનલાઈન ટિકિટ જે બુક કરી છે તેમાં તમારે જે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી જે તમે દાખલ કરેલું છે તે તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે. તો સૌપ્રથમ મિત્રો, અહીંયા PNR number છે અહીંયા એન્ટર કરો. ત્યારબાદ મિત્રો, ટિકિટ બુક કરવા સમયે તમે જે ઈમેલ આઈડી ફિલઅપ કર્યું છે તે અહીંયા ફિલઅપ કરો. ત્યારબાદ મિત્રો, ટિકિટ બુક કરવા સમયે જે તમે મોબાઈલ નંબર એન્ટર કરેલો છે તે અહીંયા ફિલઅપ કરો. ત્યારબાદ મિત્રો, અહીંયા તમારે ટ્રાન્ઝેક્શન પાસવર્ડ છે એ ફિલઅપ કરવાનો રહેશે. તો મિત્રો, હું અહીં ઝડપથી માહિતી છે એ ફિલઅપ કરી દઉં છું. ત્યારબાદ મિત્રો, અહીંયા માહિતી ફિલઅપ થઈ ગયા બાદ અહીંયા જે સબમિટ દેખાય છે તેના પર તમારે સબમિટ કરવાનું રહેશે. હવે મિત્રો, અહીંયા તમે જે ટિકિટ કેન્સલ કરવા માગો છો તે અહીંયા તમે જોઈ શકશો. અહીંયા મિત્રો, અહીંયા જે બોક્સ જોવા મળશે તો તેના પર તમે ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, અહીંયા જે સબમિટનું ઓપ્શન તમને જોવા મળે છે તેના પર તમે ક્લિક કરો. ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા તમારે તમારો ઈમેલ આઈડી અને અહીંયા તમારે તમારા મોબાઈલ નંબર એન્ટર કરી અને અહીંયા કન્ફર્મ કેન્સલ પર સે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, જોઈ શકશો કે અહીંયા જે તમારી ટિકિટ છે કેન્સલ થઈ ગઈ છે અને અહીંયા વર્કિંગ ડે 7 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટની અંદર છે એ ટિકિટ છે એના પૈસા છે એ રિફંડ થઈ જશે.
હા હા, સારું.
જો મિત્રો વીડિયો પસંદ આવે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો.
એ
Thank you. જય હિન્દ, જય ભારત.
ફોન ચાલુ હતો તે.